નમસ્કાર મિત્રો, EducationGBમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ચાલો જોઈએ dhoran_4 swadhyaypothi bhag_3, એમાં ગુજરાતીના એકમ નંબર 8, tametani_dadi_rame_dadadadi. પ્રશ્ન 1 છે કે નીચેનો ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા એક ફકરો આપેલો છે કે 10 વર્ષના એક છોકરાની વાત છે. કોઈક અકસ્માતમાં એનો ડાબો હાથ છેક ખભામાંથી કપાઈ ગયો હતો. એ છોકરાને જુડો શીખવાની ખૂબ ઈચ્છા હતી. જુડો એટલે સ્વરક્ષણ માટેની કરાટે પ્રકારની એક કળા. પોતાનો કપાયેલો હાથ જોઈ બધા શીખવવાની ના પાડશે તો એવો ભય એને સતાવતો હતો. એક દિવસ હિંમત ભેગી ભેગી કરીને એ જુડો શીખવતા એક ગુરુ પાસે ગયો. પોતાના મનની વાત કરી. ગુરુએ એના કપાયેલા ડાબા હાથ સામે જોઈ ઘડીક વિચાર કર્યો, પછી એને જુડો શીખવાની હા પાડી. બીજા જ દિવસથી એને હાજર થઈ જવાનું પણ કહી દીધું. તો અહીંયા પ્રશ્નો આપેલા છે. એમાં પહેલો પ્રશ્ન છે કે છોકરાનો ડાબો હાથ કઈ રીતે કપાઈ ગયો હતો? તો કોઈક અકસ્માતમાં છોકરાનો ડાબો હાથ કપાઈ ગયો હતો. બીજો પ્રશ્ન છે, છોકરાને શું શીખવાની ઈચ્છા હતી, શા માટે? છોકરાને જુડો શીખવાની ખૂબ ઈચ્છા હતી, કારણ કે જુડો એ સ્વરક્ષણ માટેની એક કળા છે. પ્રશ્ન 3, ગુરુએ છોકરાને જુડો શીખવવા શું વિચારીને હા કહી હશે? તો છોકરાને એક હાથ ન હતો છતાં તેને જુડો શીખવું હતું. તેની આ હિંમત જોઈને ગુરુએ હા કહી હશે. ચોથો પ્રશ્ન છે, હિંમત ભેગી કરવી એટલે શું? તો ખૂબ હિંમત ભેગી કરીને કાર્યને સફળ બનાવવાનો પ્રયત્ન કરવો. અને પાંચમો પ્રશ્ન છે કે નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. સ્વરક્ષણ, તો છોકરીઓને સ્વરક્ષણની તાલીમ આપવી જોઈએ, આ એનું વાક્ય છે. બીજો શબ્દ છે ઘડીક, તો એનું વાક્ય છે કે ગુરુજીએ ઘડીક વિચાર કર્યો. પ્રશ્ન 2 છે કે ચિત્રને આધારે 5થી 7 વાક્ય લખો. તો અહીંયા જે ચિત્ર આપેલું છે આ ચિત્રના આધારે તમારે 5થી 7 વાક્યો લખવાના છે. પ્રશ્ન 3 છે, નીચેની ખાલી જગ્યાઓ યોગ્ય શબ્દની મદદથી પૂરો. તો અહીંયા કૌંસમાં થોડાક શબ્દો આપેલા છે કે એટલે, અનેક, અને, પણ, પરંતુ, કારણ કે. તો આ શબ્દોનો ઉપયોગ કરીને આપણે જે નીચેની ખાલી જગ્યાઓ છે એ પૂરવાની છે. તો પહેલી છે કે સાહેબ ગુસ્સે થાય ખરા પણ મારે નહીં. બીજું છે, આજે જન્માષ્ટમી છે એટલે પંજરીનો પ્રસાદ મળશે.
ત્રીજું, મહેશ અને રોનક ખેતરના શેઢે ફરી રહ્યા છે. ચોથું, ગાય રાતી છે પરંતુ તેનું વાછરડું ધોળું છે. પાંચમું, દૂરબીનથી દૂરનું સ્પષ્ટ દેખાય છે કારણ કે તેમાં વિવિધ પ્રકારની કાચની વ્યવસ્થા હોય છે. પ્રશ્ન 4 છે કે કવિતાના શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. એમાં પહેલું છે ટામેટું. તો ટામેટું લાલ રંગનું હોય છે. ફ્રીજ, ફ્રીજમાં પાણી ઠંડુ રહે છે. દરવાજો, આ દરવાજો મોટો છે. અડકો દડકો, અડકો દડકો દહીં દડુકો. બરફ, ફ્રીજમાં બરફ જામે છે. સૂરજ, સૂરજની ગરમી ખૂબ વધારે હોય છે. ખુશી, પિતાજીએ ખુશી વ્યક્ત કરી. તડકો, આજે ખૂબ ખૂબ તડકો છે. હવે પ્રશ્ન 5 છે કે નીચેનો ફકરો વાંચો અને સાચા વાક્ય સામે હાજી હા અને ખોટા વાક્ય સામે નાજી ના લખવાનું છે. તો અહીંયા ફકરો આપે છે કે તમે કોઈ દિવસ સબરસ ચાખ્યું છે? આવું તમને કોઈ પૂછે તો મૂંઝાઈ ન જતા, કેમ કે સબરસ એટલે મીઠું. રસોડાનો રાજા કોણ એમ તમારી મમ્મીને પૂછો તો પણ કહેશે કે રસોડાનો રાજા એટલે મીઠું. એ કેવી રીતે પાકે છે તે જાણો છો? તે માટે દરિયા કિનારે જમીન પર ક્યારીઓ બનાવી દેવામાં આવે છે. તેમાં દરિયાનું પાણી ભરી દેવામાં આવે છે. ક્યારીઓમાં ભરેલા સમુદ્રના પાણીને તડકામાં સૂકવવામાં આવે છે. આમ કરવાથી પાણીનું બાષ્પીભવન થઈ જાય છે, એટલે કે પાણીની વરાળ બની ઉડી જાય છે. ક્યારીઓમાંથી પાણી ઉડી ગયા બાદ માત્ર મીઠું જ વધે છે. તેના નાના નાના ઢગલા બનાવવામાં આવે છે. મીઠું પકવવાની આ ક્યારીઓને અગર કહે છે અને મીઠું પકવનારને અગરિયા. મીઠાના નમક, સબરસ, લવણ અથવા લૂણ પણ કહેવામાં આવે છે. આ બધા મીઠાના નામ છે. કચ્છ બાજુ આપણે પ્રવાસ માટે નીકળીએ તો કચ્છ પ્રદેશમાં પ્રવેશતા જ કચ્છની બારી ગણાતા સુરજબારી પંથકથી જ તમને મીઠાની ખેતી કરતા અગરિયાઓને મળવાનો લહાવો મળી શકે. દક્ષિણ ગુજરાતમાં દાંડી અને ધરાસણા તો મીઠા માટે જગ પ્રસિદ્ધ છે. હવે આપ્યું છે કે સાચું હોય તો હાજી હા લખવાનું છે અને ખોટું હોય તો નાજી ના. તો પહેલું છે સબરસ એટલે મીઠું, હાજી હા. બીજું છે દરિયાનું પાણી મીઠું હોય છે, નાજી ના. અગરિયા જુવાર પકડે છે, જુવાર પકવે છે, નાજી ના. ચોથું છે ક્યારીઓમાં ભરેલા સમુદ્રના પાણીને તડકામાં સુકવવામાં આવે છે, હાજી હા. અને પાંચમું છે ચિત્રમાં મીઠાની ઢગલીઓ દેખાય છે, હાજી હા. હવે પ્રશ્ન 6 આપેલી માહિતીને આધારે તમને ગમતી રમત વિશે લખો. તો અહીંયા રમતનું નામ લખવાનું છે, કેટલા ખેલાડીઓ જોઈએ, ક્યાં ક્યાં રમી શકાય, આ રમત કેવી રીતે રમી શકાય, તમે આ રમત શા માટે ગમે, આ બધું તમારે અહીંયા લખવાનું છે. પ્રશ્ન 7 છે, નીચેના વાક્યોમાં શબ્દોના બદલાઈ ગયેલા ક્રમ ગોઠવી વાક્યો ફરીથી લખો. તો અહીંયા પહેલો આપ્યું છે કે પાલતુ પ્રાણી છે ગાય આપણું છે દૂધ આપે. તો આને આપણે શબ્દોનો ક્રમ ગોઠવવાનો છે અને પછી નીચે લખવાનું છે કે આપણું પાલતુ પ્રાણી ગાય દૂધ આપે છે. એ રીતે બીજું છે ઘેટા બકરાને વરસાદ ગમતો નથી. ત્રીજું છે વાવાઝોડાના કારણે દરિયા કિનારે ખેદાન મેદાન થઈ ગયું છે. અજયને હુંસાતુસી કરતા કરતા પગમાં વાગી ગયું. કૂવામાં પાણી ખૂબ ઊંડું છે, બહાર કાઢવું મુશ્કેલ છે. કબડ્ડીની રમત હવે ઇન્ટરનેશનલ કક્ષાએ રમાય છે. અને સાતમું છે સૂરજના તડકામાં ફૂલો કરમાઈ જાય છે. પ્રશ્ન 8 છે કે પાઠ્યપુસ્તકના પાના નંબર 151 આધાર પરની કવિતાને આધારે નીચેના વાક્યમાંના રેખાંકિત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. તો અહીંયા તમારે પાઠ્યપુસ્તકના પાના નંબર 151 પર જે કવિતા છે એનો ઉપયોગ અહીંયા કરવાનો છે. પહેલું છે મને ફ્રીજમાં ખૂબ ગરમી લાગે છે ટામેટાએ કહ્યું. તો અહીંયા ગરમીનું આપણે વિરોધી કરવાનું છે અને એ પણ કવિતાના આધારે, તો ગરમીનું વિરોધી થશે ઠંડી. બીજું છે દૂધી માસી દૂધીમાંથી જટ પહેરાવો ટી શર્ટ, તો જટનું વિરોધી થાય ધીરે. ત્રીજું છે અમે ઝાડની ડાળ પર લંગડી રમતા હતા, તો લંગડીની જગ્યાએ આવશે અડકો દડકો. ચોથું છે ખૂબ આકરો લાગે છે આજે સવારનો તડકો, આજેનો વિરોધી થશે કાલે. અને પાંચમું છે મુળાભાઈની ટપલી વાગવાથી ટામેટું ફ્રીજની અંદર ગયું, અંદરની જગ્યાએ આવશે બહાર. પ્રશ્ન 9 છે કે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો આપી વાક્ય પ્રયોગ કરો. એમાં પહેલું છે મિત્ર, તો મિત્રનો સમાનાર્થી થશે ભાઈબંધ અથવા દોસ્ત. મહેશ મારો ખાસ મિત્ર છે. બીજું છે ધ્યાનપૂર્વક, ધ્યાનપૂર્વકનો સમાનાર્થી થશે એકાગ્રતા. બાળકોએ ધ્યાનપૂર્વક વાર્તા સાંભળી. ત્રીજું છે રસપ્રદ, રસપ્રદ એટલે રસદાયી. આ વાર્તા ખૂબ જ રસપ્રદ છે. ચોથું છે ચપળતા, ચપળતા એટલે કે હોશિયારી, ચાલાકી. પરેશમાં ખૂબ જ ચપળતા છે. અને પાંચમું છે છેડો, છેડો એટલે પાર અથવા અંત. ગામના છેડે એક મંદિર છે. અને છઠ્ઠું છે ખોરાક, ખોરાક એટલે કે આહાર. આપણે સમતોલ ખોરાક લેવો જોઈએ. સાતમું છે આવડત, આવડત એટલે કુશળતા. મિતેશમાં ચિત્ર દોરવાની આવડત છે.
આઠમું છે હૂંફ. હૂંફ એટલે ગરમાવો. બચ્ચાને માળામાં હૂંફ મળે છે. નવમું છે સૂર્ય. સૂર્ય એટલે રવિ. સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે. દસમું છે બારણું. બારણું એટલે કે દરવાજો. ઘરનું બારણું ખુલ્લું હતું. જો મિત્રો, તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તરત જ તમને મળતું રહે.